શ્રાદ્ધ માટે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર નવી ટ્રીક સાથે દૂધપાક બનાવીશું. તો તેના માટે ત્રણ સ્પૂન બાસમતી રાઈસને અડધા કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા અને હવે તેમાંથી દોઢ સ્પૂન જેટલા આપણે મિક્સર જારમાં એડ કરીશું. સાથે દસથી બાર કાજુને પણ પલાળી દીધા હતા, તે પણ આપણે એડ કરી દઈએ. અને હવે તેમાં વન ફોર જેટલું દૂધ એડ કરી એકદમ તેની ફાઇન પેસ્ટ બનાવીશું. આ રીતે પેસ્ટ બનાવવાથી દૂધપાક એકદમ ક્રીમી અને ઘટ એવો બનશે. તો હવે પ્રેશર કુકરમાં અડધી સ્પૂન જેવું ઘી એડ કરી એકદમ સારી રીતે લગાવી દઈશું, એટલે દૂધપાક છે તે નીચે બેસે નહીં. અને હવે જે આપણે રાઈસ ત્રણ સ્પૂન પલાળ્યા હતા તેમાંથી દોઢ સ્પૂન જેવા આપણે બ્લેન્ડ કર્યા છે અને વધ્યા છે તેનું પાણી નિતારી તે પ્રેશર કુકરમાં એડ કરી બે મિનિટ જેવું શેકીશું, એટલે ઘીનું એકદમ સારું કોટિંગ આવી જશે. સાથે આપણે એક લીટર જેટલું ફૂલ પેટ દૂધ એડ કરી ગેસની ફ્લેમ હાઈ રાખી એક બોલ આવવા દઈશું. આ રીતે એક બોલ આવી જાય એટલે હવે ગેસની ફ્લેમ સ્લો રાખી તેમાં કાજુની રાઈસની પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું. સાથે એક પેન જેટલા કેસરને ગરમ દૂધમાં મેં પલાળીને રાખ્યું હતું તે એડ કરીશું અને વન ફોર કપ જેટલી શુગર, શુગર તમારા ગળપણ જોઈએ એ પ્રમાણે એડ કરવાની. સાથે એક સ્પૂન જેટલી સારોળી એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. અને હવે પ્રેશર કુકરના ઢાંકણમાં પણ આપણે થોડું ઘી લગાવી દઈશું. આ રીતે ઘી લગાવવાથી દૂધપાક છે બિલકુલ ઉભરાશે નહીં. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી ત્રણ વિસલ થવા દઈશું. તો આ રીતે ત્રણ વિસલ થાય અને પ્રેશર કુકર ઠંડુ થાય એટલે આપણે જોઈ લઈએ. તો હવે તમે જોઈ શકો છો, દૂધપાક પણ એકદમ સરસ એવો તૈયાર છે અને બિલકુલ ઉભરાણો પણ નથી. અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં દૂધપાક બનાવતા હોય તો થોડું વધારે મોટું પ્રેશર કુકર લેવાનું, એટલે બિલકુલ ઉભરાશે નહીં. અને હવે તેમાં ડ્રાયફ્રૂટના ટુકડા સાથે એક પિંચ જેટલી એલચીને આ રીતે વાટીને લીધી છે તે એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો એકદમ ઘટ અને ક્રીમી એવો દૂધપાક પણ તૈયાર છે. અને આ રીતે આપણે એક રાઈસનો દાણો છે તે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, આ રીતે હાથેથી પ્રેસ કરશો તો એકદમ સારો સોફ્ટ એવો થઈ ગયો છે. તો માત્ર દસ જ મિનિટમાં દૂધપાક બનીને તૈયાર છે.